જસદણના ગંગા ભવન વિસ્તારમાં પટેલનગર સોસાયટીમાં ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવામાં આવ્યા. પટેલનગર સોસાયટીમાં પાણી, રોડ રસ્તાની સમસ્યાને લઈને ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવામાં આવ્યા હતા. સોસાયટીમાં છેલ્લા 15 વર્ષથી પ્રાથમિક સુવિધા, રોડ રસ્તા વગેરે જેવા પ્રશ્નો હલ ન થવાથી દરેક પક્ષ કે પાર્ટીના લોકો માટે પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ લગાવવામાં આવ્યા. સોસાયટીમાં 15 વર્ષ બાદ પણ પાણી અને રોડ રસ્તાની સુવિધા ન મળતા સોસાયટીના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો.
સાહેબ, આની અંદર એવું છે કે આ સોસાયટીની અંદર અનેક વખત અવારનવાર રજૂઆત કરેલ છે, નગરપાલિકાની અંદર રજૂઆત કરી, પણ અમારા પ્રશ્નો છે હલ નથી થતા. એનું મૂળભૂત કારણ છે અસામાજિક તત્વો, રોડ રસ્તા, સફાઈ. અમે દરેક પ્રકારનો વેરો ભરીએ છીએ સાહેબ, બરોબર, અને છતાં પ્રશ્ન હલ ન થાય તો પછી વેરો ભરવાનું કારણ શું છે? રજૂઆત અમારી જો ઉપર સ્વીકારે તો જો નગરપાલિકાના કર્મચારીઓ એમ કહે છે કે ભાઈ આ સોસાયટીનો છે એ મૂળભૂત જે માલિક છે એણે વેરો ભર્યો નથી, જે 30-35 લાખ રૂપિયા થતો હોય જે વેરો નથી ભર્યો, તો અમે સાહેબ આ જે વેરો ભરીએ છીએ તો એ જાય છે ક્યાં? તો નગરપાલિકા અમારી પાસેથી શું કરવા વેરો લે છે? અમારા મૂળભૂત પ્રશ્નો છે હલ કરી આપે. એટલે અમારે સાહેબ ચૂંટણીનો બહિષ્કાર છે કરવો નથી, પણ અમારે હાથે કરીને આ જે અમારા પ્રશ્નો હલ ન થાય માટે અમારા સોસાયટીના દરેક સભ્યો છે ભેગા થયા છે અને મતનો બહિષ્કાર કરે છે કે ચૂંટણીનો બહિષ્કાર કરે છે કે ભાઈ જો પ્રાથમિક સગવડો પણ તમારાથી હલ ન થતો હોય તો અમારે મતદાન કરીને કામ શું છે?
15 વર્ષથી પ્રશ્નો પડતર છે છતાં નિરાકરણ ના લાવે તો કોઈ બી વ્યક્તિની ઉગ્રતા વરાવ તો નીકળે ભાઈ. એટલા માટે અમારું કહેવાનું એવું છે કે અમારા પ્રાથમિક સુવિધાઓનો જે પ્રોબ્લેમ છે એ સોલ્યુશન લાવી દો તો 100% અમારી ઈચ્છા છે કે મતદાન કરવું. પણ આવું ને આવો જો પ્રોબ્લેમનો સોલ્યુશન ના આવે તો અમારો સંપૂર્ણપણે આગામી ચૂંટણી માટે સંપૂર્ણ સોસાયટીનો ટૂંકમાં મતદાન અમારે કરવાની ઈચ્છા નથી.